સરદાર પટેલ જયંતિ નિમિત્તે રાજપારડી અને ઉમલ્લા પોલીસ દ્વારા એકતા પરેડ યોજાઈ હતી. અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી અને ઉમલ્લા વિસ્તારમાં પણ પોલીસ વિભાગ દ્વારા એકતા પરેડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજપારડીમાં પરેડનો પ્રારંભ રાજપારડી પોલીસ સ્ટેશનથી કરવામાં આવ્યો, જે ભગતસિંહ ચોક, મેઇન બજાર અને રાજપારડી ચાર રસ્તા માર્ગેથી પસાર થઈ ફરી રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ થઈ હતી. જ્યારે ઉમલ્લા પોલીસ સ્ટેશન દ્વારા પણ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ભાથીજી મંદિરથી ખાખરીપુરા સુધી એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સ્થળોએ યોજાયેલી આ પરેડમાં પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીના જવાનો તેમજ સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સૌએ એક સ્વર સાથે "એક ભારત શ્રેષ્ઠ ભારતના નારા લગાવી દેશની એકતા અને અખંડિતતાને જાળવવાનો સંકલ્પ કર્યો હતો. આ એકતા પરેડ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને યાદ કરીને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાવના વધુ પ્રબળ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.